સમાચારમાં આગળ વાત કરીશું. vadodara Lok Sabha કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારે પ્રચાર પ્રસાર શરૂ કર્યો છે. શહીદ ભગતસિંહને પુષ્પમાળા અર્પણ કરી ન્યાયયાત્રા કાઢી. કોંગ્રેસની ન્યાય યાત્રા થકી મતદારોને રીઝવવાનો પ્રયાસ છે. કાર્યકરોને ના મળતા મધ્ય ગુજરાતના પ્રભારી ઉષા નાયડુ ન્યાયયાત્રામાં જોડાતા કાર્યકરોમાં ગણગણાટ શરૂ થયો છે. ન્યાયયાત્રામાં શહેર પ્રમુખ, કોર્પોરેટર, હોદ્દેદારો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા.
આજે શહીદ દિવસ છે, ક્રાંતિકારી દિવસ છે અને આજના દિવસે મંગલ પાંડેજી બલિદાન દિવસ અને શહીદ ભગતસિંહના ચરણોમાં વંદન કરીને આ વડોદરાની જનતાની જે વ્યથા છે એને વેદવા વ્યથા છે એને વાચા આપવા માટે થઈને આજે અહીંયાથી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. જે રીતની હાલમાં દેશ અને રાજ્યની પરિસ્થિતિ થઈ રહી છે, સામાન્ય માણસોની પરિસ્થિતિ કમરતોડ મોંઘવારીને લીધે ખૂબ ખરાબ થઈ જવા પામી છે, ત્યારે સાથે આ ન્યાય યાત્રા એટલા માટે છે કે સામાન્ય લોકોને પણ પોતાનો ન્યાય, હક, અધિકાર મળે. જે રીતે રાહુલજીએ પણ ન્યાય, લોકોના હક અધિકાર માટે, ન્યાય માટે ચાર હજાર કિલોમીટરની પદયાત્રા પણ કરી હતી અને હમણાં પણ ગુજરાતમાં પણ ન્યાય યાત્રા કરી. આજે ભગતસિંહના ચરણોમાં વંદન કરીને વડોદરાની જનતાને અપીલ કરી રહ્યા છે કે જે રીતે સતત ત્રીસ ત્રીસ વર્ષોથી આપ બધાએ જે જનમત આપ્યો છે અને આપના જન આશીર્વાદ આપે છે ને આપના જનપ્રતિનિધિ ચૂંટ્યા છે, એ રાજ્ય સરકારમાં હોય કે કેન્દ્ર સરકારમાં હોય, પરંતુ હું વડોદરાની જનતાને કહેવા માંગુ છું કે જે રીતના વાયદા અને વચનો આપવામાં આવ્યા હતા વડોદરાની જનતાને, આરોગ્યની સર્વશ્રેષ્ઠ એમ્સ હોસ્પિટલ હોય, ઇન્ટરનેશનલ એરપોર્ટ હોય, વિશ્વામિત્રી જે રીતે ડેવલપમેન્ટ હોય, આરોગ્યની વાત હોય, શિક્ષણની વાત હોય, શું તમામ કામો જે રીતે સુશાસનની વાત કરવામાં આવે છે, જે રીતે ડબલ એન્જિનની વાત કરવામાં આવે છે, હું વડોદરાની જનતાને કહેવા માંગુ છું કે આપ ચોક્કસપણે થોડું વિચાર કરજો અને આ બધા જ મુદ્દા જે મેં કહ્યા છે. આજે શહીદ દિવસ છે, ક્રાંતિકારી દિવસ છે અને આજ